Surat શહેરમાં નજીવી બાબતે હત્યા સહિતની ઘટનાઓ ખૂબ જ બની રહી છે, ત્યારે પાંડેસરાના બમરોલી રોડ પર ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના કારખાનાના ગેટ પર જ 500 રૂપિયા માટે કારીગરની હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી છે. Surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે ઓડિશાવાસી મિથુન સવાઈએ મીડિયા સાથે વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે તેના ભાઈ સાગર સવાઈની હત્યા કરાઈ છે. મિથુન સવાઈએ જણાવ્યું હતું કે તેનો ભાઈ સાગર સવાઈ અગાઉ અન્ય જગ્યાએ નોકરી કરતો હતો, જેથી નોકરી છોડી પાંડેસરા બમરોલી રોડ ખાતે આવેલા ઉમા ઇન્ડસ્ટ્રીયલના કારખાનામાં કામ કરતો હતો. જો કે અગાઉ તેનો ભાઈ જ્યાં નોકરી કરતો હતો ત્યાં અન્ય સાથી કર્મચારીઓ પાસેથી 500 રૂપિયા લીધા હોય, જેને લઈને 500 રૂપિયાની ઉઘરાણી કરવા આવેલા બે ઈસમોમાંથી એકે કારખાનાના ગેટ પર જ સાગર સવાઈ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં તેને ગંભીર ઇજાઓ થતાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન સાગર સવાઈનું કરુણ મોત નીપજવા પામ્યું છે.
मेरा नाम मिथुन स्वाई, मेरा भाई का नाम है सागर स्वाई। वो एक कंपनी में मशीन का लाइन पे काम कर रहा था, वो छोड़ के दूसरे कंपनी में काम करने के लिए गया और वो कंपनी जो छोड़ दिया उसका कोई 500 हज़ार के लिए उसका दोस्ता लोग वो दूसरे कंपनी में जाके और बात करने के लिए बुलाया और वो भाई गेट से थोड़ा कंपनी का बाहर आया तो वो लोग सीधा भाई को चाकू मार के बाइक में चला गया।
घटना कब बनी थी?
वो 23 तारीख को सुबह में 11 के 12 अंदर।
कहाँ पे बनी थी?
वो बमरोली, Surat बमरोली रोड, अपना ये उमा सोसाइटी, लाला भाई का खाता।
मारने वाले कितने लोग?
मारने वाले को दो आदमी थे, तीसरे आए थे लेकिन बाइक वाले को देखा नहीं, बाइक वाला दूसरा था। वो दो आदमी आए थे कंपनी में, एक बुलाया, दूसरा चाकू मार दिया।
घटना का सीसीटीवी है?
हाँ, ये है खाता का दूसरा सामने वाला खाता में है।
હાલ તો માત્ર 500 રૂપિયા માટે પરપ્રાંતીય કારીગરની હત્યા કરાઈ હોય, જેને લઈને પોલીસે પણ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.